જય માતાજી, જય મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો મારા વાલા. તો મહાદેવ તમને બધાને ખુશ રાખે એ મારા તરફથી મહાદેવને પ્રાર્થના વાલા. અને જો મસ્ત આપણે તૈયાર થઈ ગયા છીએ અને માર્કેટ જવું છે, તો ચાલો માર્કેટ જઈ આવીએ, શાક બકાલુને લઈ આવીએ, કારણ કે મને બહાર બહુ શૂટ કરવાની આદત નથી, એટલે ખબર નહીં માર્કેટને એવું બતાવી શકું ન બતાવી શકું. તો બતાવવાની કોશિશ કરીશ, વિડીયો શૂટ થાય તો કરીશ વાલા, તો બતાવીશ, નહીં તો ઘરે આવીને તો મળીશું. તો ચાલો વિડીયોમાં મજા આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો વાલા. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. વિડીયોમાં કન્ટિન્યુ. તો છે ને જો માર્કેટથી આવી ગયા છીએ અને આટલું બધું શાક બકાલું લઈ આવ્યા. કીધું તો હું શૂટિંગ ન કરી શકું તો મેં નહોતું કર્યું. તો જો આટલા બધા તો ટમેટા લઈ આવ્યા. ટમેટા બહુ સસ્તા હતા, આમાંથી થોડાક ગાયને ખવડાવતી આવી લીધા એમાંથી મેં. અને આ બટેટા લીધા છે, તો હવે બટેટાની થોડી પતરી પાડી નાખશું ફટાફટ. ક્યારે પાડશું ખબર નહીં, પણ બટાટાની પતરી પાડીને બાફશું ખરા. અને આમાં બધું મિક્સ શાક લઈ લીધું છે, રીંગણા, વટોળા અને થોડીક એવી કોબી, આ લીંબુ લઈ લીધા છે. અને આ ડબ્બો છે ને આમાં જો ફ્રી આવ્યો, તેની હારે આવ્યો કહું કપડાં ધોવાનો પાવડર લીધો, તો એની હારે પાવડરનો ડબ્બો ફ્રી આવ્યો છે. તો જો આવી બધી ખરીદી કરીને આવી ગયા માર્કેટમાંથી. તો નાવાના સાબુ ને એવું બધું લાવતા ભૂલાઈ ગયો, બે દી પછી પાછા જાઉં ત્યારે લઈ આવશું, કઈ વાંધો નહીં. તો ચાલો હવે થોડી વાર રહીને મળીએ. નાસ્તો નથી લાવ્યો, નાસ્તો લેવા તો પારસને મોકલવાનો છે. જો નાસ્તામાં આપણે આલુ પુરી આવી ગઈ છે મસ્તીની, જો કેવી સરસ આલુ પુરી આવી છે.
બહુ એક નંબર મસ્ત.
હાલો આ આપણે નાસ્તો છે રોંઢાનો, આજના નાસ્તામાં આલુ પુરી છે. તો હાલો બધા આલુ પુરી ખાવા. આજે બીજું કઈ હું લાવી નહોતી ને કાંઈ બનાવવાનો ટાઈમ નહોતો, તો ફટાફટ આલુ પુરી મગાવી લીધી છે ને આલુ પુરી ખાવા બેસી ગયા છીએ. તો ચાલો આલુ પુરી ખાવા મજા આવશે. હાલો હાલો હાલો. તો છે ને જો આપણે બટેટા લઈ લીધા છે, ચાલુ કરવાનું કામકાજ ચાલુ કરી દીધું છે અને આજે બટેટાની પતરી પાડવાની છે. તો ચાલો બધા બટેટાની પતરી પાડવા. બટેટાની પતરી પાડવાની લઈ લીધું છે ને આ બટેટા ચાલુ કરીને લઈ લીધા છે, તો આપણે પતરી પાડી નાખીએ ફટાફટ. બધાએ તો મશીનમાં પતરી પાડે, પણ મને મશીનમાં પાડવી ન ગમે તો હું હાથેથી જ પાડું. જો કેવી સરસ પડી ગઈ છે, વાર લાગે, એકદમ પતલી પતલી પડી જો, આવ પતલી આર પાર દેખાય નહીં, જો સરસ પડી છે. હાલો હવે ફટાફટ બટેટાની પતરી પાડી નાખીએ અને તમે પણ હાલો બધા બટેટાની પતરી પાડવા. અને બટેટાની પતરી પાડવા ન હોય તો કાંઈ પણ ખાવા આવવાનું પાછા ભૂલતા નહીં હો. આવજો આવજો.
વાલા, આપણે પતરી પાડી નાખી છે, સરસ પડી છે બધી. જો કેવી મસ્ત પડી બધી. જો પતલી પાપડ જેવી પાડી છે મસ્તીની. હવે આને આપણે બાફી નાખીએ અને પછી હુકવવાની છે, પણ એ બાફવાનું હુકવવાનું શોર્ટ વીડિયો બનાવવાનું થોડુંક એવું મૂક્યું છે. એટલે આપણે બટાટાની વેફર આપણે બનાવીને પાડી છે મશીનથી, બાફવી તો પડશે જ, બાફ્યા વગર તો છૂટક જ નથી. તો હાલો તપેલામાં મૂકી દઈએ મસ્ત પાણીમાં ધોઈ ધોઈને. આવું છે. હવે આમાં ધીમે ધીમે બાફી નાખીએ. હું તો આવી રીતે પાડું છું, તમે કેવી રીતે પાડો છો વાલા કમેન્ટમાં કહેજો. લઈ લે ને.
હમ બોલો ને.
હાલો તો છે ને જો આપણે વેફર બાફા મૂકી દીધી છે. આ તપેલામાં બહુ ન હમાણી, થોડીક વધી તો પછી નાના તપેલામાં થોડીક મૂકી છે. અને બસ હવે અંદર આપણે મીઠું નાખી દઈએ, થોડું થોડું નાખવું તો પડે જ, મીઠા વગર તો મોળી લાગે. ને બસ હવે આને છે ને આપણે આગળ બફાઈ જાય ને પછી એને આખી રાત પંખા હેઠળ સૂકવીને રાખશું ને કાલે તડકે સવારમાંથી સૂકવશું. બસ તો હવે આજ માટે એટલું હતું. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. વાલા વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાલા ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. અને જય માતાજી, જય મહાદેવ. ચાલો કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવા કામ સાથે. ત્યાં સુધી બાય બાય.